કોન્સ્ટેબલ તરીકે ચાલીસ વર્ષથી ફરજ બજાવતા એવા સોઢા હુકમસિંહ રાણસિંહ વય મર્યાદા બાદ નિવૃત્ત થતા વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું. મૂળ ગામ ખાનાએ હાલે જખો રહેવાસી એવા સોઢા હુકમસિંહ રાણસિંહ, જેની પોસ્ટ કોન્સ્ટેબલ, ચાલીસ વર્ષની service, C company, board wing number બે, બટાલિયન, ભુજ, કચ્છ, વય મર્યાદા બાદ નિવૃત્ત થતા આજરોજ જખો ગામ મધ્યે ચેકપોસ્ટ પર જખો ગામ દ્વારા ભવ્યાતિભવ્ય અને વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશ અને રાષ્ટ્રની સેવા માટે પોતાના જીવનમાં અમૂલ્ય સમય સમર્પિત કરી અને તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થઈ સોઢા હુકમસિંહ વતન તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે તેમની સેવાને બિરદાવી તેમના સન્માનમાં અબડા સમાજવાડી ખાતે સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. સર્વે જખો ગ્રામજનો દ્વારા તેમનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. જખો ગ્રામના સરપંચ શ્રી અલીભાઈ કોરજા, ઉપસરપંચ અબ્દુલભાઈ સુમરા અને પંચાયતના સભ્યો દ્વારા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. અબડા સમાજના અગ્રણી વડીલ જખરાજી નારણજી અબડા, લાખાજી અબડા, રતનજી અબડા, દુજાજી અબડા, હમીરજી અબડા, હરિસિંહ અબડા, અરજણજી અબડા તેમજ સમગ્ર અબડા સમાજ યુવાઓ દ્વારા તલવાર અને સાફો પહેરાવી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારંભમાં રતનજી પાંચુભા અબડા દ્વારા કચ્છી સાહિત્યકારની રચના દ્વારા દેશની ધરતી માટે વીરોએ પોતાનું યોગદાન આપ્યું છે અને આપી રહ્યા છે તેવા વીરોની કામગીરીને બિરદાવી અને પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ સન્માન સમારંભનું સંચાલન મેહુલસિંહ અબડા દ્વારા કરવામાં આવ્યું હતું અને તેની આભાર વિધિ ભાવિનભાઈ અબોટી અને મુબારકભાઈ કેર દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જખો ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ હાજરી આપી અને સન્માન સમારંભની શોભા વધારી હતી. રિપોર્ટ બાય સૈયદ કાશમશાહ, જખો.